બોલો બોલો બોલો. અરે જગત માથે દેવને ટકોર નો હોય બાપ, દેવને ટકોર નો હોય બાપ. અને કદાચ જો મારી દેવને અવાજ કરું અને જો તમારી માતા દાટી રે તો તો તમારી માતા નો હોય બાપ, તો તમારી માતા નો હોય બાપ. જગત માથે એ યાર રાવણ દેવના અવાજ મારી મારી ખોડિયાર તારા કાને સંભળાય નહીં. અરે બાપ, આજ મારી બંગલાપરા વાળી ખોડિયારના પ્રથમ પાટોત્સવની માલિપા કર્યા છે, મારા તમામ ભુવાને ભેગા કર્યા છે, તમામ ભક્તોને ભેગા કર્યા છે. અને કદાચ જો ખોડિયારની હાજરી હોય અને કદાચ જો માતાના નામનું બાનું લઈને આવ્યા હોય અને જો તમારી માતાનો એક એક આંકડો ન થાય ને તો તો મારી ખોડિયારના પટાકણમાં ખોટ લાગી જાય બાપ, પટાકણમાં ખોટ લાગી જાય. મારી જીવનની જીવાયુ જીવાયુ એ જીવાયુ. મા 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 મા. હે જગત માથે અહીંયા બેઠા છીએ, જેના પટાકણમાં બેઠા છે, મારી બંગલા વાળી ખોડિયાર આવી ગયો. કદાચ એનો બાળ બોલાવે, એનો સોડવો બોલાવે, કદાચ એનું મંડળ બોલાવે, અને કદાચ મારી બંગલા પરાવાળી ખોડિયાર કઈ દાટી રહે ને, એ જો તમારી ભક્તિમાં કાંઈક ધૂળું પડી હોય બાપ, પડી હોય બાપ. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી બંગલા પરાવાળી ખોડિયાર, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારી આવી રજૂઆત નો કરી તેદી તારા બંગલા પરાના સુખ જાડવા મારી ખોડિયાર તન લાગી પડે પડે. અરે બાપ, જગતમાં હે મારી બંગલા પરાવાળી ખોડિયારને ટકોર નો હોય, ખોડિયારને ટકોર નો હોય. અને કદાચ જો ટકોર ખાંડ વહી જાય ને, આઈને મારી બંગલા પરાવાળી ખોડિયાર નો હોય. આવી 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 આવી. મારી આજ તારા નાના નાના સ્વરૂડાની તને દયા આવતી હોય તો આવજે મારી બંગલા પરાવાળી ખોડિયાર.
મારી યાદ તારા નાના નાના છોડવા તને યાદ કરે, મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી બંગલા પરાવાળી ખોડિયાર, ક્યાં ગઈ? અરે બાપ, અરે બાપ, જગત માથે ભલામણા વાકુ વેણ ન બોલાય. અને કદાચ જો વાકુ વેણ બોલું અને હવા વ્યક્તિ નાગણી બની અને લડવા ન મળે તો તો મારી બંગલા પરાવાળી ખોડિયાર નો હોય બાપ. આવી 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 આવી
આવી આવી આવી બાપ. અરે બાપ, દુનિયાની માલપા બીજો ટકોર નો કરાય અને મારી ખોડિયારનું નામ લઉં અને જો આવીને જવાબ ન કરે તો મારી બંગલા પર વાળી મારી ખોડિયાર નહીં બા.
આવી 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 આવી.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મામડિયા માતાની ખોડિયાર? પણ મારી દાદી દેજે ભગવતી દવા.
અરે બાપ, આમ ધીમે ધીમે આવે ઈ મારી ખોડિયાર નો હોય. અને ભલામણા હૈયાના હેતેલી ભલામણા કદાચ એના ભાવેલીના છોડવા આવું આયોજન કર્યું હોય અને જો હોળે કળાએ ખમા નો કે ને તો તો મારી બંગલા પરા વાળી ખોડિયાર નો હોય બા, ખોડિયાર નો હોય બા.
લઈ લે, બેગ માં લઈ લે.
મારી લીલાગર તારા માંડવામાં મારી ખોડિયાર જોજે જોજે કાળી પીલી બેહે ગઈ.
ભલો મારી ખોડિયાર ભલો.
એ હોય મારી મા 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 મા. એ વધાવો જોરદાર તાળીથી વધાવો, મારી બંગલા પરાવાળી ખોડિયાર આવી હો. એ કોઈ ગાંડા લાવો, કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાનિયા લાવો, ભવના વાનિયા લાવો. અને કદાચ અમારી બંગલા પરાવાળી ખોડી અને મારી ખોડિયાર કદાચ ખમા કે, ખોડિયાર કદાચ ખમા કે. અને જો તમારા ગમે એવા દુઃખ હોય ને જો પાણી કરીને પી નો જાય ને, આ તેની તો મારી બંગલા પરાની ખોડિયાર નો હોય બાપ, ખોડિયાર નો હોય બાપ. મા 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 મા. જ્યાં હોય મારી શિકોતર, ભલો મારી ખોડિયાર, ભલો મારી મેળાની માંગલ, ભલો મારી ખોડિયાર, ભલો મારી ખોડિયાર, ભલો.
રાજા ખોડલ અઢારમાં બોલ એકસો એક રૂપિયાનો, ઓગણીસમાં બોલ, વીસમાં બોલ રાજા ખોડલ, એકવીસમાં બોલ, બાવીસમાં બોલ રાજા ખોડલ તરફથી. વધાવો જોરદાર તાળથી વધાવો મારો બાપ. કામળિયા અમારે વડાળ ગુરુ કમળાઈ માના નામ પર અહીંયા છસો ને રૂપિયા આપીને જગતમાં જોગમાં કમળાઈ આવીને વધાવો વધાવો જોરદાર તાળથી બાપ.
ભલો ખોડિયાર,
ગોધમાની ગાંડી ગાત્રા અમારા સોહાણ પરિવારનું માવતર એમના નામ પર અહીંયા બસો ને રૂપિયાનું બોલાવે. અને જગદંબા મેળાની માંગ રમે છે એક બાજુ મારી ખોડલ રમે છે ત્યારે ભાવથી એ મજા આવે તો લાખના તાળે તાળી નો તાળી અમારે વિપુલ રાવલ આયા ત્રેવીસમાં બોલ વધાવો જોરદાર તાળી છે ભાઈ. એ મોગલ શેરજા કાળો નાગ કાળો નાગ મોગલ દેવી આઈનું નામ જ્યાં લેવાય, આઈનું નામ જ્યાં લેવાય, ભૂત પ્લીત ભાગી જાય, એ ભાગી જાય ભાગી જાય ભૂતળા રે ભાગી જાય. જેના માંડલે પૂજાય એ પૂજાય. ભલો મારી મેળાની માંગલ ભલો, મારી મેળાની માંગલ ભલો. મા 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 મોગલ માની રાખો માયા, શીતળ ઈ તો કરશે સાયા. આયા રે અટવાયા ઈ આયા આવીને ઉગાર છે. અંતરના નાદે મારી મોગલ વારે, અંતરના નાદે મારી મોગલ વારે. મા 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 પ્રેમથી બોલો મંગલ મહારાજ કી જય.
ભલો મારા આઈના આગેવાન.
સંત કૃપા ડીજે હસ્તગીરી એમના તરફથી બસો ની રૂપિયાનો બોલાવો. વધાવો જોરદાર તાળીથી વધાવો.
બોલો આપા બોલો.